મોરબીમાં પારકી પરણેતર સાથેના સંબંધના કારણે યુવાનની હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. મોરબી શહેરમાં ગત મોડી રાત્રિના ખાટકીવાસ નાકા નજીક અજાણ્યા શખ્સોએ પરસોત્તમ ચોક નજીક યુવાનની હત્યા કરી નાખતા અષાઢી બીજના બંદોબસ્ત વચ્ચે મોરબી એ સિટી ડિવિઝન પોલીસને દોડધામ થઈ પડી હતી. હત્યા પાછળ પરિણીતા સાથેનો પ્રેમ સંબંધ કારણભૂત હોવાનું અને પરિણીતાના પતિ અને દિયરે છરીના ઘા ઝીકીને યુવાનને મોતને ઘાટ ઉતારી દેતા બનાવ અંગે મૃતક પત્નીએ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ બનાવ અંગે સિટી એ ડિવિઝન પોલીસે ફરિયાદના આધારે બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
ગત તારીખ 7/7/2024ના રોજ સવારના 5:45 વાગ્યાના સુમારે ખાટકીપરા પાસે એક ખૂનનો બનાવ બનેલ છે, જે ગામે તોફિકભાઈ ઉર્ફે ભૈલો ઇબ્રાહીમભાઈ ચાનિયા નાઓનું ખૂન કરવામાં આવેલ છે. આ કામે તોફિકભાઈના પત્ની સલમાબેન નાઓની ફરિયાદ લઈ મોરબી સિટી ડિવિઝન પોસ્ટ ખાતે ધોરણસર ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ગુનાની ફરિયાદ મુજબ આ કામના આરોપી ધર્મેન્દ્ર ઉર્ફે ધમુ જગદીશભાઈ કોડી તથા નરેન્દ્ર ઉર્ફે ભૂરો જગદીશભાઈ કોડી, આ બે આરોપીઓ થાય છે. જેમાં આરોપી નંબર 1ના પત્ની સાથે મરણ જનારને પ્રેમ સંબંધ હોય, જેના સંદર્ભે અગાઉ પણ ઝઘડા થયેલા હોય, જેનો ખાર રાખી આરોપીઓએ ભેગા મળી અને ફરિયાદીનું મરણ નિપજાવેલ હોવાનું પ્રાથમિક તપાસમાં ધ્યાને આવેલ છે. જે આ બંને આરોપીઓ છે એના સંભવિત આશ્રય સ્થાનો ઉપર તપાસ કરાવવા છતાં મળી આવેલ નથી, જે તપાસ તજવીજ જારીમાં છે. એમને પહેલાં ટક્કર મારીને પાડી દેવામાં આવેલ હતા અને ત્યાર પછી છરી અને લાકડાના ધોકા વડે માર મારી અને મરણતોડ ઇજા નિપજાવી મરણ નિપજાવેલ.